પર યુવતીની હત્યાના મુદ્દે લોકોમાં રોષ છે. યુવતીની હત્યાનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટેની માંગ કરવામાં આવી રહી છે. મૃતક યુવતીના બોરિયા ગામમાં અંતિમ સંસ્કાર કરાયા. યુવતીની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સુરેશ જોગી નામના નરાધમે કરી હતી યુવતીની હત્યા. હત્યા બાદ પોતે કર્યો હતો આપઘાતનો પ્રયાસ.
મર્ડર કરવામાં આવેલ છે કે જેને જે રીતે ગણો તે પણ એમનું મર્ડર હાલમાં તો મર્ડર કહેવા ગણતરીમાં જ લેવાય. અને આ જે મર્ડર થયું છે જેનો સરકાર, પોલીસ, કોર્ટ ગંભીર રીતે નોંધ લે અને જલ્દીમાં જલ્દી, ખૂબ સરળતાથી જલ્દીમાં જલ્દી પુરાવા ચકાસીને આ જે ખૂન કરનાર વ્યક્તિ છે એ ફાંસીની સજા થવી જોઈએ. કારણ કે હાલમાં ને હાલમાં ગુજરાત હાઈકોર્ટો અને કોર્ટો દ્વારા, જુદી જુદી કોર્ટો દ્વારા 2-3 જજમેન્ટ આવી ગયા છે, જેમાં આ બોરસરાનું એક જજમેન્ટ છે જે 12 મહિનાની અંદર જ જજમેન્ટ આવ્યું છે અને એ છોકરાને ફાંસીની સજા થઈ છે. તો અમે એવી અમારો સમાજ એવી અપેક્ષા રાખે છે કે આ કેસની અંદર ઝડપીમાં ઝડપી કેસ ચલાવીને સજા થવી જોઈએ અને પોલીસનો આમાં પૂરેપૂરો સહકાર હોવો જોઈએ. પોલીસ દ્વારા ચાર્જશીટ વહેલામાં વહેલી રજૂ કરીને આગળની કાર્યવાહી થાય એવો અમારો સમાજ ઈચ્છે છે.